અને ફૂલભાઈ ખમા કે છે, હું ખાટેડાની માતા ખમા કું છું. સભાવાળો અને મારો મેલડીનું બોલેલું, મારી આવેલી આશી હવા હો હાથીનું બળ રાખીને મારા દીવે હું મેલડી બેઠી છું અને હવા હો મણની આશી આલું છું.
જે જે તારી
ઘડીક બે ઘડીક આવી હવે અને એ મારા હવને રોમ રોમ. અને ભૂંગોરો ગોડા ભુવા જીતું નટુ, તમારી હોજગણને કોદાળો ઝોલો નહીં આવે એવું હું ખાટેડાની માતા પૂછું. પછી જના અંતરના વર્તા છે, હું ખાટેડાની મેલડી બોલો ભર્યું. જના અંતરના ઉમાવા છે, કુવાસીને ચોય ખબર છે અને ચોય ખૂણે ખચકે ડાવું જમણું પડ્યું છે. ચીડીના કણની હાથીના મણની જરૂર હોય છે, પણ જેનો જેવો દોર દીવે, જની જેવી ભાવના, જનું જેવું મન, એવું એનું ટોપું ધારા ભાઈ.
બાપા
ઉતાવળે બાબા પાકતા નહીં. કેરી ખાવી હોય તો ઓબો વાવવો પડે, એના સિવાય કેરી મળતી નહીં. નાતવાળો મડવાળા ખટવાળાની ભક્તિની મેલડી ખાડેડ પોચ હાખોની માતા છું.
જે જે તારી
ઝોપો બોધીને બેઠી છું.
તુનો મળી હોત તો માય મારી એ આ દુનિયામાં વગત પડો વગા.
મારી ગાય કુવાસી ના મજા, ભોળા પિયાલ મજા, રહોડે રોમ રહે ભૂંગોરો કોઈ દાડો ઝોલો આવશે.
મગન મલાવરાનો મળ્યો એ હાથમાં મળે દેવા કલમકનો પાવળિયો.
ભાઈ લો ભાઈ, ઓછું બોલો વધ બોલો, પણ ટુકડો તો નટુલાલ હતી ટુકડો.
ધૂળી ધૂળી
પણ તમારા દીવે મજા મજા મજા.
ધૂળી કીધું.
અને ચોય વિહેતના ડાવા જમણે વાત પડી છે તો ભગવાન તમને માર્ગે ચડાવી દે એવું હું ખાટીડાની મેલડી કહું છું. પછી આખો ગવૈયો હું હેમરાજની માતા છું અને જગતની ધૂણ અવળી છે ને, અને એવી ને એવી હું અવળી છું.
એ રીશે બોલ્યો
એટલે મારું બોલ્યું આ ફૂલનું પ્રમાણ નટુલાલ તમારી માતાની જવા દે, તમારી વિહેતની જવા દે, આ લાલભાઈ ફૂલભાઈ ની જવા દે. અને બરોબર હું ખાટેડાની મેલડી આ ગાજીએ ફૂલભાઈની ગાજીએ ધૂણતી છું.
બાપા
બોલો, તમારા હગાની માતા છું, ખોટું કોઈને કહેતી નહીં, વધનું મારા મેલડીના પેટમાં નહીં અને કોઈનું ગાયેલું ગાતી નહીં. અને આજે દોમીને દોમણ વાળનારી મેલડી છું.
ભાઈ ભાઈ તું વાળો માં
એટલે ભાઈ જેના રાતડાની ભોન ન હોય એને ભોન કરવા વાળી હું હેમરાજની માતા છું.
વિશ્વા વિશ્વા
પણ મારા ઓતેડે નકરી આશી પડી છે અને હવા હવા આશી આલું છું. મારા દીવાના પુણ્યનું, મારા માણસોના પુણ્યનું લઈને આવી છું અને મારા પુણ્ય તમને આલું. એટલે ભાઈ
મને મેલડી બધું એ મળશે, એ મુકા ભરા ગહના વાગરી જેવો હંગા મળશે.
ઊંગોરો બરોબર હવા મહિનો બનશે હું મેલડી એવું બોલું છું.
ઠાકોર બેઠા ભાઈ ભાઈ
જને ભૂખ હશે ફૂલભાઈ ભાજી નો વિશે ઓલા દીવાના રોમ ભાગશે આવું હું મેલડી બોલું છું.
પીરો ભુવો જતા રહ્યા, કમસી મુગલ જતા રહ્યા. એ મા મફો ભુવો વૈકુંઠની વાટે પડ્યા, તને વેણા વેણા લાડકોણ લડાવશે.